જેતપુર તાલુકાના ખારચિયા ગામે ખુલ્લેઆમ વેચાતા દારૂ અને અડ્ડાઓ બંધ કરાવવા માટે ખારચિયા ગામની મહિલાઓ દ્વારા જેતપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જો આ દારૂના અડ્ડાઓ બંધ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી. Reporter Yunus Gori, News7 India, Jetpur.
હું છોકરા મૂકવા ગઈ ત્યારે મારે પાછું વળવું પડ્યું. ત્યાં નગમ એમણા પીન પડ્યા હતા દારૂડિયા. અને જે વેચતા હોય એને અમે કહેવા જઈએ તો કે તમારે થાય ઈ કરી લ્યો. પોલીસવાળા આવે ત્યારે અમે એને કહેવા જઈએ કે તમે પોલીસનું દારૂબંધી કરાવો તો કે તમારે જ્યાં મામલતદારે જવું હોય ત્યાં જઈ આવો અને જે તમારથી થાય ને એમ એ કરી લ્યો. પોલીસવાળા અમને એમ ધમકી દેશે, જેતપુરની પોલીસ.
આજે તમે રજૂઆત કરવા ગયા, કોઈ કંઈક પ્રશ્ન?
અટાણથી અમને ધમકીઓ દેવા માંડ્યા છે. અટાણે મન પડે અમને ગાયરું, મન પડે એમ બોલવા માંડ્યા. કાંઈ પણ અમને થાય ને તો જવાબદાર દારૂ વેચવા વાળા રહે.
દારૂ વેચવા વાળાને
હા, જેતપુર પોલીસ જવાબદાર રહે.
ધમકી આપે છે?
અમને મન પડે એમ ગાયરું દે છે અને કાં મારવાની ધમકી દે છે.
સેમ કે રજૂઆત કરવા જાય?
હા, રજૂઆત તમે બધા કરવા ગયા છો. હા.
અત્યારે અમારી વાહે 4થી 5
દારૂનો ત્રાસ છે પૂરેપૂરો, બાયણે નીકળાતું નથી. અમારે ઘરમાં કેમ રહેવું, કેમ નહીં?
કોણ વેચે માડી?
મારી મેં વેસવાવાળા ચાર જણા.
બોલી જાઓ, નામ બોલી જાઓ.
હા, એક સ્વામી.
સ્વામીબેન છે, રોશનીબેન.
હા, રોશની.
ભાઈ છે.
હા, ચાર જણા વેચે છે.
આકડો છે, ચાર જણા.
ચાર જણા વેચે છે, બાયણે નીકળાતું નથી. જો અમે બાયણે નીકળીને ખરાબ બોલી તો અમને એ લોકો બાંધવા દોડે છે.
પોલીસ બંધ નથી કરાવતી?
નહીં, પોલીસ વાળા આવે, બે કોથળી લઈને આવતા, બીજું કાંઈ નહીં.
પોલીસ વાળા
પોલીસ હા દઈ દે છે પૈસા, તો અમારે કઈ રીતે જીવવું? અને માવતરને પછી કંટાળે છે ને છોકરા, એટલે શિશુ મંગલમાં મેલી આવે છે. તો અત્યારે અમારે ક્યાં જવું? મારે એક જ દીકરો છે, બોલો તો કેમ જીવવું? હું એકલી રહું છું. એ
જેતપુર મામલતદાર ઓફિસે આવેદનપત્ર માટે દેવા માટે આવેલા છે. ખારચિયા ગામની પરિસ્થિતિ જે મહિલાઓ પાસેથી આપણે સાંભળવા મળી અને જે અમે વિડીયો પણ એમને અમને મોકલ્યા છે, એ જોતો ત્યાંની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવતું આ ગામ છે. જાણે કે પોલીસનો કોઈ ભય નથી, અથવા તો પોલીસ જાણે છે અથવા તો આંખ આડા કાન કરે છે. પણ જે દારૂ વેચાય છે એને કારણે જે બદીઓ છે કે જે મહિલાઓ કામ કરવા જાય છે અને એના પરિવારના જે પુરુષો છે એ દારૂ પીએ છે અને મહિલાઓ કામ કરીને આવે છે, બધા પૈસા એની પાસેથી લઈ લે છે. બાળકો શિક્ષણથી વંચિત છે. એવી જ રીતે જ્યાં લોકો રોડ ઉપર પડ્યા હોય છે, મહિલાઓનો આક્ષેપ છે કે કપડાં પણ એના ક્યાં પડ્યા હોય છે એ પુરુષોને ખબર નથી. દારૂ પીને એટલી હાલત ખરાબ છે ગામની કે મહિલાઓએ શેરીમાં, ગલીમાં કે મહોલ્લામાં બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે આ જે મહિલાઓ છે એવી જ રીતે ખારચિયા ગામના લોકોને આ બધું દેખાય છે, તો જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના લાગુ પડતા કર્મચારીઓ, અધિકારીઓને કેમ નહીં દેખાતું હોય એ પણ એક યક્ષ પ્રશ્ન છે. શા માટે આ દારૂ બંધ નથી થતો? શા માટે ખુલ્લામાં વેચાય છે? અને જ્યારે કે મહિલાઓ અહીંયા રજૂઆત કરવા માટે આવે છે ત્યારે આ દારૂ વેચનારાઓ એટલા બધા છાકટા થઈ ગયા છે અને એને કોઈનો જાણે કે ડર નથી, પોલીસ જેવું જાણે કે કંઈ છે જ નહીં, એવી રીતે આ મહિલાઓને ફોન કરીને અપશબ્દો પણ બોલે છે કે જો ત્યાં ગયા તો એની ખેર નથી. ત્યારે અહીંયાથી એવું પણ રજૂઆત થઈ છે કે જો અમારી સામે આ દારૂ વેચનારાઓ કદાચ અમારી સામે કોઈ પણ પ્રકારનો અમારી હુમલો કરે, અમારી ઉપર કોઈ પણ પ્રકારનો એટેક કરે, એવા સંજોગોની અંદર એ જવાબદારી જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની રહેશે. એટલા માટે કે જે એક સાચી વાત રજૂ કરવા માટે થઈને જો આવું ભોગવવું પડતું હોય તો પોલીસ શેના માટે છે? આ ગામની અંદર અત્યારે શેરી અને ગલીએ જ્યારે નીકળો ત્યારે દારૂ પીને બેફામ હાલતમાં પડેલા લોકો જોવા મળે છે. અને આજે મહિલાઓએ પોતાના ઘર છોડીને, પોતાના નાના નાના બાળકોને તેડીને, ઘરના કામ મૂકીને અહીંયા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા માટે અને રજૂઆત કરવા માટે આવવું પડ્યું છે. ત્યારે એની સાથે એક ચીમકી પણ આપવામાં આવી છે કે જો તાત્કાલિક અસરથી આ દારૂ બંધ કરાવવામાં નહીં આવે, આ દારૂડિયાઓની ધરપકડ નહીં થાય અને એને યોગ્ય નસીહત આપવામાં નહીં આવે તો અહીંયાથી અનશન ઉપર કે ઉપવાસ ઉપર બેસવાની પણ વાત કરી છે. મનોજ પારગી, જેતપુર સમાચાર, જેતપુર.